પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન પ્રસંગે ભુજ ખાતે પણ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં એસટી વિભાગના સફાઈ કામદારો ઉપરાંત એસટીના કર્મચારીઓ, અધિકારીઓ સફાઈમાં જોડાયા હતા. આ સફાઈ અભિયાન દરમિયાન ભુજ બસ સ્ટેશનમાંથી બે ટ્રેક્ટર ટ્રોલી કચરો એકઠો થયો હતો. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પદયાત્રીઓના કેમ્પો સમાપ્ત થયા પછી સફાઈ અભિયાન હાથ ધરવા અપીલ કરી હતી.
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને એના અનુસંધાને જે રીતે નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી બન્યા પછી એને અમુક કામ, અમુક એના દિલની વાત લોકો સુધી મૂકી. એમાં ખાસ કરીને સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, પાણીનું રિચાર્જિંગ, આ રીતે અને અનેક પ્રકારના છેવાડાના માણસ સુધી આ મેસેજ પહોંચ્યો છે ને એનું કામ પણ થઈ રહ્યું છે. આજે જે રીતે જન્મદિવસ પ્રસંગે એક જિલ્લા લેવલનો સેવા સેતુનો કાર્યક્રમ માનકુવા, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન, એ જ રીતે આજે બસ પોર્ટમાં પણ સફાઈ અભિયાનના એના કર્મચારી, સફાઈ કર્મચારી, એસટીના કર્મચારી સાહેબ, એના જિલ્લાના બધાએ શપથ લીધો કે હું પહેલો કચરો ફેંકીશ નહીં અને કચરો ક્યાંક ફેંકેલો હશે તો મારાથી ઉપાડીને એને ડસ્ટબિનમાં નાખીશ, સફાઈ હું પણ કરીશ, સફાઈ હું કરાવીશ અને સફાઈનો હંમેશા આગ્રહ રહીશ. જે રીતે આજે એક કાર્યક્રમ તો સેવા સેતુનો, ત્યારે નવરાત્ર આવે છે, મા આશાપુરાના મંદિરે આખા કચ્છ જિલ્લા, કચ્છથી બહાર અનેક દર્શનાર્થીઓ યાત્રાળુઓ જતા હોય ત્યારે ભુજ વિધાનસભાને લાગે છે ત્યાં સુધી આણંદથી કરીને મિરજાપર એ નવરાત્રિના નોરતા પૂરા થાય અને જ્યારે એના કેમ્પ બધા પૂરા થશે ત્યારે મેં મિરજાપરથી આણંદસર દેસલપર સુધીની આખી ગ્રામ પંચાયતને અપીલ કરી કે જેમ આ યાત્રા પૂરી થાય, યાત્રાળુ પૂરા થાય અને પોતાના વિસ્તારમાં પોતાની ગ્રામ પંચાયતો જે પાણીની બોટલ હોય, ખાવાની પ્લેટ હોય, અનેક પ્રકારની કચરો હોય તો એ કચરો એક સામટો પોતપોતાના વિસ્તારમાં સફાઈ કરશે અને બીજા દિવસે આખો આખો રોડ ક્લીન થાય આવી પણ આ લોકોએ પ્રતિજ્ઞા લીધી છે અને એ થશે.
યોગેશ પટેલ, વિભાગીય નિયામક, એસટી ભુજ. માતાનો મઢ એ શ્રદ્ધાળુઓ માટે ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે લાખો મુસાફરો, દર્શનાર્થીઓ પગપાળા માતાના દર્શને આવતા હોય છે અને દર વર્ષે આપણે એ લોકોની સેવા માટે બસોની વ્યવસ્થા કરતા હોઈએ છીએ. આ વખતે પણ ત્રીસ તારીખ સાંજથી લગભગ આપણે બસોથી અઢીસો બસોનું આયોજન કર્યું છે. એ નવરાત્રિ સુધી આપણે એને મુસાફરોને એનો સેવાનો લાભ આપીશું. આમાં આયોજનની વાત કરીએ તો એક તો માતાના મઢના મેળા ખાતે આપણે એક પોઈન્ટ રાખીએ છીએ, એક ભુજ હેડક્વાર્ટર ખાતે રાખીએ છીએ, તેમજ દરેક ડેપો ખાતેથી પણ જો માતાના મઢના મુસાફરો હોય એને પણ એ લોકો સેવા આપતા હોય છે. પણ મેજોરિટી ઓપરેશન આપણું ભુજ અને માતાના મઢ બે પોઈન્ટ ખાતેથી ચલાવીએ છીએ અને અંદાજિત નહીં નહીં તો લગભગ પંદરેક લાખ મુસાફરો આ યાત્રાનો લાભ લે છે.